મહિલા કંડક્ટરે સમય સૂચકતા વાપરી મુસાફર મહિલાનો જીવ બચાવ્યો. વાત કાંઈ એમ છે, આમોદથી કરજણ તરફ આવી રહેલી એસટી બસમાં માતરથી સવાર મહિલાને મિયાગામ પાસે અચાનક ખેંચ આવતા બસના મહિલા કંડક્ટરે સમયસૂચકતા વાપરી તાત્કાલિક પ્રાથમિક સારવાર કરી અને એકસો આઠને કોલ કરી મિયાગામ પાસે બોલાવી લેતા દર્દી મહિલાને એકસો આઠ દ્વારા કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવી હતી. સમયે દર્દી મહિલાને ટ્રીટમેન્ટ મળી જતા મહિલાનો જીવ બચ્યો છે. આમ મહિલા કંડક્ટરની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને સમય સૂચકતાએ મહિલાનો જીવ બચાવ્યો છે, જેની બસમાં સવાર પેસેન્જરોએ પ્રશંસા કરી. આમ st bus આપની સલામત સવારીનું સૂત્ર અહીં સાર્થક થતું જોવા મળ્યું.
હું ટિકિટ કાપીને બેઠી હતી તો એક પેસેન્જરે મને એવું કીધું કે એક બેનને ખેંચ આવે છે. તો અમે પહેલાં તો હું આજુબાજુમાંથી મિયાગામ ચોકડીથી ડુંગળી શોધી લાવી, એક ઢાબુ છે પાઉંભાજીવાળો, ત્યાંથી હું લઈ આવી અને સુંઘાડી. પછી બેનને થોડું સારું લાગ્યું. પછી મેં તાત્કાલિક જ એકસો આઠમાં જાણ કરી કે આવું બેનને થયું છે તો તમે જલ્દી સેવા આપો એમ.
ક્યાંથી ક્યાં જતા હતા?
અમે આમોદથી અહીંયા કરજણ આવતા હતા, કરજણ ડેપો. એ બેન માતરથી બેઠા હતા અને એમના ફેમિલીમાં એમના એ અને એમના મિસ્ટર, એમના હસબન્ડ જ છે. એમના હસબન્ડ અત્યારે જુનાગઢ છે.
શું નામ તમારું?
મારું નામ સુતરિયા કોકિલાબેન માવજીભાઈ.